નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને કાયદાને લગતા આવનાર વિડીયો આપ સુધી પહોંચી રહે. હવે મિત્રો, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023, પ્રકરણ નંબર 25, તપાસ અને ઇન્સાફી કાર્યવાહીમાં પુરાવો, એની અંદર ભાગ 1 એ, પુરાવો લેવાની અને નોંધવાની રીત. કલમ 307 ન્યાયાલયની ભાષા, 308 પુરાવો આરોપીની હાજરીમાં લેવા બાબત, 309 સમન્સ કેસો અને તપાસમાં રેકર્ડ, કલમ 310 વોરંટ કેસોમાં રેકર્ડ, કલમ 311 સેશન્સ ન્યાયાલય સમક્ષની ઇન્સાફી કાર્યવાહીનું રેકર્ડ, 312 પુરાવો લખવા માટેની ભાષા, 313 એવો પુરાવો પૂરો થાય તે સંબંધી કાર્યરીતિ, 314 આરોપીને અથવા તેના વકીલને પુરાવો સમજાવવા બાબત, 315 સાક્ષીના વર્તન અંગે વિશેષ નોંધ, 316 આરોપીની જુબાનીની નોંધ, 317 દુભાષીઓ સાચી રીતે સમજાવવા બંધાયેલ હોવા બાબત, કલમ 318 ઉચ્ચ ન્યાયાલયમાં રેકર્ડ. ત્યારબાદ ભાગ 2 બી, સાક્ષીઓ તપાસવા માટેના કમિશનો. કલમ 319 ક્યારે સાક્ષીની હાજરી રહેવામાંથી મુક્તિ આપી શકાય અને કમિશન કાઢી શકાય. કલમ 320 કોના ઉપર કમિશન મોકલવું તે બાબત. કલમ 321 કમિશનની બજવણી. કલમ 322 પક્ષકારો સાક્ષીઓની તપાસી શકશે. કલમ 323 કમિશન પરત કરવા બાબત. 324 કાર્યવાહી મોકૂફ રાખવા બાબત. 325 વિદેશી કમિશનોની બજવણી. કલમ 326 તબીબી સાક્ષીની જુબાની. કલમ 327 મેજિસ્ટ્રેટનો ઓળખ રિપોર્ટ. કલમ 328 ટંકશાળાના અધિકારીઓનો પુરાવો. ત્યારબાદ કલમ 329 કેટલાક સરકારી વૈજ્ઞાનિક નિષ્ણાતોના રિપોર્ટ. કલમ 330 કેટલાક દસ્તાવેજોની વિધિસર સાબિતી બિનજરૂરી. કલમ 331 રાજ્ય સેવકના વર્તનની સાબિતીમાં સોગંદનામું. કલમ 332 વિધિ પૂરતો પુરાવો સોગંદનામામાંથી આપવા બાબત. ત્યારબાદ કલમ 333 જેની સમક્ષ સોગંદ ઉપર સોગંદનામા કરી શકાય તે સત્તાધિકારીઓ. કલમ 334 અગાઉની ગુના સાબિતી કે નિર્દોષ છુટકારો સાબિત કરવાની રીત. કલમ 335 આરોપીની ગેરહાજરીમાં પુરાવો નોંધવા બાબત. કલમ 326 અમુક કેસોમાં રાજ્ય સેવકો, નિષ્ણાતો, પોલીસ અધિકારીઓના પુરાવા બાબત.
ત્યારબાદ પ્રકરણ નંબર 26, તપાસ અને ઇન્સાફી કાર્યવાહી સંબંધી સામાન્ય જોગવાઈઓ. કલમ 337, એક વખત દોષી ઠરેલ કે નિર્દોષ ઠરાવી છોડી મુકાયેલ વ્યક્તિ ઉપર એ જ ગુના માટે ઇન્સાફી કાર્યવાહી નહીં કરવા બાબત. કલમ 338, પબ્લિક પ્રોસિક્યુટરોએ હાજર રહેવા બાબત. કલમ 339, ફોજદારી કામ ચલાવવાની પરવાનગી. કલમ 340, જેની વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરવામાં આવી હોય તે વ્યક્તિને પોતાનો બચાવ કરવાનો હક. 341, કેટલાક કેસોમાં આરોપીને રાજ્યના ખર્ચે કાનૂની સહાય. કલમ 342, જ્યારે કોર્પોરેશન કે નોંધાયેલી મંડળી આરોપી હોય ત્યારે કાર્યરીતિ. 344, માફી આપવાનો આદેશ આપવાની સત્તા. કલમ 345, માફીની શરતો ન પાળનાર ઇન્સાફી કાર્યવાહી. કલમ 346, કાર્યવાહી મુલતવી કે મોકૂફ રાખવાની સત્તા. કલમ 347, સ્થાનિક તપાસ. કલમ 348, મહત્ત્વના સાક્ષીને બોલાવવાની અથવા હાજર વ્યક્તિની જુબાની લેવાની સત્તા. કલમ 349, કોઈ વ્યક્તિને હસ્તાક્ષરના નમૂના કે હાથ લખાણ વગેરે આપવા માટેનો હુકમ કરવાની મેજિસ્ટ્રેટની સત્તા. કલમ 350, ફરિયાદીઓ અને સાક્ષીઓનું ખર્ચ. કલમ 351, આરોપીઓની જુબાની લેવા બાબત લેવાની સત્તા. કલમ 352, મૌખિક દલીલો અને દલીલોની યાદી. કલમ 353, આરોપી સાક્ષી થઈ શકે. કલમ 354, કોઈ વાત જાહેર કરવા માટે દબાણ નહીં કરવા બાબત. કલમ 355, કેટલીક વખતે આરોપીની ગેરહાજરીમાં તપાસ અને ઇન્સાફી કાર્યવાહી કરવા માટેની જોગવાઈ. કલમ 356, ઘોષિત ગુનેગારની ગેરહાજરીમાં તપાસ, ખટલો અથવા ચુકાદો. કલમ 357, આરોપી કાર્યવાહી સંમતતો ન હોય ત્યારે કાર્યરીતિ. ત્યારબાદ કલમ 358, ગુના માટે દોષિત જણાય તે અન્ય વ્યક્તિઓ સામે કાર્યવાહી કરવાની સત્તા. કલમ 359, ગુનાની માંડવાળ. કલમ 360, ફોજદારી કામ પાછું ખેંચી લેવા બાબત. કલમ 361, મેજિસ્ટ્રેટ જેનો નિકાલ ન કરી શકે તે કેસોમાં અનુસરવાની કાર્યરીતિ. કલમ 352, 62, તપાસ કે ઇન્સાફી કાર્યવાહી શરૂ થયા પછી મેજિસ્ટ્રેટને કેસ કમિટ કરવા જેવો લાગે ત્યારે કાર્યરીતિ. કલમ 363, ચલણી સિક્કા, સ્ટેમ્પ અંગેના કાયદા કે મિલકત વિરુદ્ધના ગુના માટે અગાઉ દોષિત ઠરેલ વ્યક્તિઓ સામેની ઇન્સાફી કાર્યવાહી. કલમ 364, મેજિસ્ટ્રેટ જોઈએ તેટલી સખત સજા ન કરી શકે ત્યારે કાર્યરીતિ. કલમ 365, અંશતઃ એક મેજિસ્ટ્રેટ અને અંશતઃ બીજા મેજિસ્ટ્રેટે લીધેલા પુરાવા ઉપરથી દોષિત ઠરાવવા કે કમિટ કરવા બાબત. કલમ 366, ન્યાયાલય ખુલ્લું હોવા બાબત. ત્યારબાદ પ્રકરણ નંબર 27, અસ્થિર મગજના આરોપી વ્યક્તિઓ સંબંધી જોગવાઈઓ. કલમ 367, આરોપી અસ્થિર મગજની વ્યક્તિ હોય ત્યારે કાર્યરીતિ. કલમ 368, ન્યાયાલય સમક્ષની ઇન્સાફી કાર્યવાહીમાં અસ્થિર મગજના આરોપીની બાબતમાં અનુસરવાની કાર્યરીતિ. કલમ 369, તપાસ અથવા ઇન્સાફી કાર્યવાહી બાકી હોય તે દરમિયાન અસ્થિર મગજની વ્યક્તિને છોડી મૂકવા બાબત. ત્યારબાદ કલમ નંબર 370, તપાસ કે ઇન્સાફી કાર્યવાહી ફરી ચાલુ કરવા બાબત. કલમ 371, મેજિસ્ટ્રેટ કે ન્યાયાલય સમક્ષ આરોપી હાજર થાય ત્યારે કાર્યરીતિ. કલમ 372, આરોપી સ્થિર મગજનો હોવાનું જણાય ત્યારે કાર્યરીતિ. કલમ 373, મગજની અસ્થિરતાને કારણે નિર્દોષ ઠરાવી છોડી મૂકવાનો ફેંસલો. કલમ 374, મગજ અસ્થિરતાને કારણે નિર્દોષ ઠરાવી છોડી મુકાયેલા આરોપીને સલામત કસ્ટડીમાં રાખવા બાબત. કલમ 375, ઇન્ચાર્જ અધિકારીને કાર્યો બજાવવાનો અધિકાર આપવાની રાજ્ય સરકારની સત્તા. કલમ 376, અસ્થિર મગજનો કેદી પોતાનો બચાવ કરી શકે તેમ છે એવો રિપોર્ટ મળે ત્યારે કાર્યરીતિ. કલમ 377, અટકમાં રખાયેલ અસ્થિર મગજની વ્યક્તિને મુક્ત થવા યોગ્ય જાહેર કરાય ત્યારે કાર્યરીતિ. કલમ 378, અસ્થિર મગજની વ્યક્તિને તેના સગા કે મિત્રને સંભાળ માટે સોંપવા બાબત. ત્યારબાદ પ્રકરણ નંબર 28, ન્યાય વહીવટને અસર કરતા અમુક ગુના અંગે જોગવાઈ. કલમ 379, કલમ 215માં જણાવેલ કેસોમાં કાર્યરીતિ. કલમ 380, અપીલ. કલમ 381, ખર્ચ આપવાનો હુકમ કરવાની સત્તા. કલમ 382, વિચારણા શરૂ કરતા મેજિસ્ટ્રેટે અનુસરવાની કાર્યરીતિ. ત્યારબાદ કલમ નંબર 383, ખોટો પુરાવો આપવા અંગેની ઇન્સાફી કાર્યવાહી સંક્ષિપ્ત રીતે ચલાવવા બાબત. કલમ 384, તિરસ્કાર અંગેના કેટલાક કેસોમાં કાર્યરીતિ. કલમ 385, કેસની કાર્યવાહી કલમ 384 હેઠળ કરવી ન જોઈએ એમ ન્યાયાલયને લાગે ત્યારે કાર્યરીતિ. કલમ 386, રજિસ્ટ્રાર કે સબ રજિસ્ટ્રાર દીવાની ન્યાયાલય ક્યારે ગણાય? કલમ 387, ગુનેગાર માફી માગે ત્યારે તેને છોડી દેવા બાબત. કલમ 388, જવાબ આપવાની અથવા દસ્તાવેજ રજૂ કરવાની ના પાડનાર વ્યક્તિને કેદની શિક્ષા કરવા એ કસ્ટડીમાં રાખવા બાબત. કલમ 389, સમન્સને અનુલક્ષીને સાક્ષી હાજર ન રહે તો તે માટે શિક્ષા કરવા માટેની સંક્ષિપ્ત કાર્યવાહી. ત્યારબાદ કલમ નંબર 390, કલમો 383, 384 અને 389 હેઠળની ગુના સાબિતી ઉપર અપીલ.
ત્યારબાદ કલમ 391, કેટલાક જજ અને મેજિસ્ટ્રેટે પોતાના સમક્ષ થયેલા કેટલાક ગુનાઓની ઇન્સાફી કાર્યવાહી ન કરવા બાબત. ત્યારબાદ પ્રકરણ નંબર 29, ફેંસલો. કલમ 392 ફેંસલો, 393 ફેંસલાની ભાષા અને વિગતો, 394 અગાઉ દોષિત ઠરેલા ગુનાના સરનામાની જાણ કરવાનો હુકમ, કલમ 395 વળતર આપવાનો હુકમ, કલમ 396 ભોગ બનનારને વળતર યોજના, કલમ 397 ભોગ બનનારાઓની સારવાર, કલમ 398 સાક્ષી સુરક્ષા યોજના, કલમ 399 વિના કારણે પકડવામાં આવેલ વ્યક્તિને વળતર આપવા બાબત, કલમ 400 પોલીસ અધિકાર બહારના કેસોમાં ખર્ચ આપવાનો હુકમ, કલમ 401 સારી વર્તણૂકની અજમાયશ ઉપર અથવા તાકીદ આપીને છોડી મૂકવાનો હુકમ કરવા બાબત, કલમ 402 કેટલાક કેસોમાં ખાસ કારણોની નોંધ કરવા બાબત, કલમ 403 ન્યાયાલય ફેસલામાં ફેરફાર ન કરવા બાબત, કલમ 404 આરોપીને અને અન્ય વ્યક્તિઓને ફેસલાની નકલ આપવા બાબત, કલમ 405 ફેસલાનું ભાષાંતર ક્યારે કરવું, કલમ 406 સેશન્સ ન્યાયાલયે મેજિસ્ટ્રેટને નિર્ણયની અને સજાના હુકમની નકલ મોકલવા બાબત. ત્યારબાદ પ્રકરણ નંબર 30, મોતની સજાના હુકમો બહાલી માટે સાદર કરવા બાબત. કલમ 407 સેશન્સ ન્યાયાલયે મોતની સજાનો હુકમ બહાલી માટે સાદર કરવા બાબત. કલમ 408 વધુ તપાસ કરવાનો કે વધારાનો પુરાવો લેવાનો આદેશ આપવાની સત્તા. કલમ 409 સજાનો હુકમ બહાલ રાખવાની અથવા ગુના સાબિતી રદ કરવાની ઉચ્ચ ન્યાયાલયની સત્તા. ત્યારબાદ કલમ નંબર 410 બહાલીમાં કે નવી સજાના હુકમમાં બે જજે સહી કરવા બાબત. કલમ 411 મતભેદ વખતે કાર્યરીતિ. 412 બહાલી માટે ઉચ્ચ ન્યાયાલયને સાદર થયેલ કેસોમાં કાર્યરીતિ. ત્યારબાદ પ્રકરણ નંબર 31 અપીલો. 413 અન્યથા જોગવાઈ હોય તે સિવાય અપીલ ન થઈ શકવા બાબત. 414 સુલેહ જાળવવા કે સારા વર્તન માટેના જામીન આપવાનું ફરમાવતા અથવા જામીન સ્વીકારવાની ના પાડતા કે જામીન રદ કરતા હુકમ ઉપર અપીલ. કલમ 415 દોષિત ઠરાવતા હુકમ ઉપર અપીલ. 416 આરોપીને ગુનો કબૂલ કરે ત્યારે કેટલાક કેસોમાં અપીલ ન થઈ શકવા બાબત. 417 નજીવા કેસોમાં અપીલ ન થઈ શકવા બાબત. 418 સજાના હુકમ સામે રાજ્ય સરકારની અપીલ. કલમ 419 નિર્દોષ ઠરાવીને છોડી મૂકવાના કેસોમાં અપીલ. કલમ 420 કેટલાક કેસોમાં ઉચ્ચ ન્યાયાલયે દોષિત ઠરાવવાના હુકમ સામે અપીલ. 421 કેટલાક કેસોમાં અપીલનો ખાસ હક.
422, સેશન્સ ન્યાયાલયને થયેલી અપીલ સાંભળવાની રીત. 423, અપીલની અરજી. કલમ 424, અપીલ કરનાર જેલમાં હોય ત્યારે કાર્યરીતિ. 425, વિશેષ કાર્યવાહી કર્યા વિના અપીલ કાઢી નાખવા બાબત. 426, વિશેષ કાર્ય વિના કાઢી નાખેલ ન હોય તેવી અપીલો સાંભળવા માટેની કાર્યરીતિ. કલમ 427, અપીલ ન્યાયાલયની સત્તા. કલમ 428, સત્તા નીચેના અપીલ ન્યાયાલયનો ફેસલા. 429, અપીલમાં થયેલ ઉચ્ચ ન્યાયાલયનો હુકમ પ્રમાણિત કરીને નીચલા ન્યાયાલયને મોકલવા બાબત. કલમ 430, અપીલનો નિર્ણય થતાં સુધી સજા મોકૂફ રાખવા બાબત. અપીલ કરનારને જામીન ઉપર છોડવા બાબત. કલમ 431, નિર્દોષ ઠરાવીને છોડી મૂકવાના હુકમ સામે અપીલમાં આરોપીની ધરપકડ. કલમ 432, અપીલ ન્યાયાલય વધારે પુરાવો લઈ શકશે કે લેવાનો આદેશ આપી શકશે. કલમ 433, અપીલ ન્યાયાલયના બે જુદા જુદા અભિપ્રાયો ધરાવતા જજની સંખ્યા સરખી હોય ત્યારે કાર્યરીતિ. કલમ 434, અપીલમાં થયેલ ફેસલા અને હુકમો આખરી હોવા બાબત. ત્યારબાદ કલમ 435, અપીલ બંધ પડવા બાબત. મિત્રો, આ હતી ભારતીય નાગરિક સુરક્ષા 2023ની કલમ 435 સુધીની ચર્ચા. આગળની ચર્ચા આગળના ભાગની અંદર કરીશું. મિત્રો, વિડીયો ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.